જય શ્રી કૃષ્ણ, જય જલારામ દરેકને. આજે આપણે બાજરી અને મેથીમાંથી હેલ્ધી નાસ્તો બનાવશું. તેના માટે લીલા ધાણા લીધા છે, લીલી મેથી લીધી છે, લીંબુનો રસ આમાંથી થોડોક લેશું. હવે બાજરીનો લોટ એક કટોરી લીધો છે અને પોણી કટોરી જેટલો બેસન લીધો છે અને પા કટોરી જેટલો રવો લેશું. આદુ, મરચાં અને લસણ લેશું. હવે અજમો આમાંથી જરૂર પૂરતો લેશું, હળદર, મરચું, ધાણા જીરું અને મીઠું આપણે સ્વાદ પ્રમાણે લેશું. હવે લીલા ધાણા અને લીલી મેથીને બારીક સમારી લઈએ અને સારી રીતે એને વોશ કરી લઈએ. બારીક સમારી લીધું છે તો વોશ કરી લઈશું, કારણ કે એમાં ડસ્ટનો ભાગ વધારે હોય છે. સારી રીતના વોશ કરી અને પાણી નિતારી દેવું. હવે આદુ, મરચાં, લસણને ખાંડણીમાં એડ કરીને ખાંડી લઈશું. સારી રીતના ટીચી અને પેસ્ટ જેવું બનાવી લેવાનું. હવે આપણા ધાણા અને છે મેથી નીતરી ગયા છે તે એક બાઉલમાં લઈ લઈશું. આદુ, મરચાં, લસણ ખાંડેલા છે એને પણ લઈ લઈશું. હવે બાજરીનો લોટ, ચણાનો લોટ અને રવો એને પણ આપણે બાઉલમાં લઈ લઈશું. હવે બાકીના બધા મસાલા એડ કરી દઈશું. તો મરચું એડ કરી દઈશું, હળદર, ધાણા જીરું અને મીઠું સ્વાદ પ્રમાણે એમાં એડ કરી દઈશું. અને અજમો છે એને હાથેથી ક્રશ કરીને એડ કરશું, જેથી એકદમ સરસ મજાની સ્મેલ આવે. હવે પાંદડાવાળા શાકભાજી, કોથમીર, મેથી, આદુ, મરચાં, લસણ અને બધા મસાલા અને લોટ જે આપણે નાખેલું હોય ને એ એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ, જેથી બધામાં મસાલો એકદમ સરસ રીતે ભળી જાય. હવે આપણે એની અંદર એક જ ચમચી જેટલા સફેદ તલ પણ એડ કરી દઈશું, લીંબુનો રસ અને ગળપણ માટે થોડી ખાંડ એડ કરી દઈએ. 2થી 3 ચમચી જેટલો ખાવાનો સોડા એડ કરશું, મોણ માટે થોડું તેલ એડ કરશું અને બધું એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈએ. પછી થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈ અને રોટલીનો લોટ બાંધતા હોય ને એવો લોટ બાંધવાનો. પાણી વધારે ન પડી જાય ને એનું ધ્યાન રાખવાનું, એટલે થોડુંક થોડુંક પાણી એડ કરતા જવાનું. એકદમ સરસ લોટ મેં બાંધી લીધો છે. તો હવે સ્ટીમરની જે મુઠિયા કરવાની પ્લેટ હોય ને એ પ્લેટને તેલથીને ગ્રીસ કરી લેશું. અને હવે એની અંદર આપણે જે તૈયાર કરેલું છે લોટ એને એકદમ સરસ વ્યવસ્થિત રીતે એમાં એડજસ્ટ કરી લેશું. હાથેથી પ્રેસ આપી દેશું અને આખી પ્લેટમાં એકદમ સરસ ફેલાવી દેશું. એકદમ સરસ પ્લેટમાં મેં ફેલાવી લીધું છે. હવે ઉપરથી જો તમારે સફેદ તલ એડ કરવા હોય તો સફેદ તલ એડ કરી દેવા. સફેદ તલ મેં એડ કરી દીધા છે અને તલને ચમચીથી થોડું પ્રેસ આપીને દબાવી દેવું, જેથી તલ એકદમ સરસ એમાં સેટ થઈ જાય. હવે સ્ટીમર છે એમાં પાણી નાખીને પહેલાંથી જ આપણે ઉકળવા મૂકી દેવાનું. આ બધી કરતા હોય ને ત્યાં પાણી પણ ઉકળી જાય, એટલે જલ્દીથી આપણો નાસ્તો તૈયાર થઈ જાય. તો પાણી એકદમ સરસ ઉકળવા લાગ્યું છે. તો હવે તૈયાર થયેલી પ્લેટને એમાં એડ કરી 15 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર આપણે એને સ્ટીમ કરી લઈએ.
15 મિનિટમાંથી જોતાં એકદમ સરસ આપણો નાસ્તો સ્ટીમ થઈ ગયો છે. તો હવે આપણે એને કાઢી લઈએ અને ઠંડુ થવા દઈએ. તેલ ગરમ મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે એના પીસ પણ કરી લઈએ. પીસ નાના મોટા કરી શકો, ગમે એ શેપના તમે ઈચ્છો એ શેપના તમે કરી શકો છો. મેં ચોરસ પીસ જ કરેલા છે. તો એકદમ સરસ મજાના પીસ પણ મેં તૈયાર કરી લીધા છે. તો હવે તેલ ગરમ થઈ જાય ને એટલે તેલની અંદર આપણે રાઈ એડ કરી દઈશું. રાઈ ફૂટે ને પછી એમાં સફેદ તલ એડ કરી દઈશું અને રાઈ ફૂટી ગઈ છે, તલ પણ એડ કરી દીધા છે અને હવે તૈયાર કરેલો નાસ્તો એમાં એડ કરી દઈએ અને ઉપરથી થોડુંક મીઠું એડ કરી દઈએ, કારણ કે બફાય ને એટલે એમાં થોડીક મોળાશ આવી જાય છે. એટલે એકદમ સરસ મિક્સ કરી લઈએ ને ઉપરથી લીલા ધાણા એડ કરી દઈએ તો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો તમને આ recipe ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, આ રેસીપીને શેર કરજો અને પહેલી વાર જો મુલાકાત લેતા હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તૈયાર થઈ ગયા છે આપણા એકદમ સરસ મજાના મુઠિયા. કહેવા હોય તો મુઠિયા અને નાસ્તો કહેવો હોય તો નાસ્તો.